હેલો મિત્રો, તો સ્વાગત છે તમારો એક નવો વિડીયોમાં. તો ટુર્નામેન્ટ પતી ગઈ અમારી. પછી આજ તારીખ છે ઓગણીસ, નહીં સોરી વીસ તારીખ છે. તો વીસ તારીખે પાંચ વાગે અમે કથા રાખેલી છે. તો અમે બધો સામાન લેવા આવ્યા છે અત્યારે. ઉના અરવિંદ કાકા છે, પછી આપણે કિંગ સ્ટુડિયોના માલિક લાઈવ કરેલા, લાઈવ કરતા હતા જે ટુર્નામેન્ટનું, તે પણ મુકેશભાઈ પણ છે અને સાથે જગીભાઈ. અમે ચાર જણા ટુર્નામેન્ટનું કથા રાખેલી છે. એટલે મેં માનેલી હતી માતાજીની કે ટુર્નામેન્ટ પૂરો થાય પછી મારે કથા કરવી છે. માતાજીને ચારસો સટમાના મંદિરે અમે કથા રાખેલી છે. તો અત્યારે બધો જે કથાનો સામાન લેવાનો છે, તો અત્યારે અમે આવી ગયા. પહેલાં અમે વૃદ્ધાશ્રમમાં ગયા હતા, પણ ત્યાં બધું કા કાર્ય પતાવી અને અમે ડાયરેક્ટ ઉના આવી ગયા. તો પહેલાં આ બધો સામાન લઈ લઈએ પ્રસાદ બનાવવાનો અને કથામાં બેઠવાનું છે. એટલે સવારનો ભૂખો છે હાવ, એટલે ઘેરે જઈને પાછું એકવાર દૂધ બૂધ પી લઈએ. ત્યાં સુધીમાં અત્યારે આપણે પહેલાં સામાન લઈ લઈએ. જો કથાનો સામાન લેવાઈ ગયો અને બિલ બની ગયું પાંચ હજાર આઠસો ચાલીસનું. અહીંથી બધો કથાનો સામાન લેવાઈ ગયો. આ છે અમારે લાઈવ સ્ટુડિયોના માલિક અમારે મુકેશભાઈ અને અરવિંદભાઈ અને જગીભાઈ. તો ઉપાડી આગળ બોથાલા લાઈવ સ્ટુડિયોના માલિક, તો એ મારે જ ઉપાડવું પડીએ. અરવિંદ કાકા નાની એવું લઈને ભાગ્યા છે. હજી ફ્રૂટ લેવાનું છે બાકી. તો હવે અમે જઈએ, ફ્રૂટ બ્રૂટ લઈ લઈએ. તો જગીભાઈ જોરદાર ઉપાડી લીધું, બહુ વજન હતું.
પછી તો નીકળી ગામ કે હિન્દે કોણ ઉઠાવેગા?
જગીભાઈ હા હા દેશી ત્રણસો રૂપિયા વાળું, ત્રણસો રૂપિયા વાળું. પછી અમારી પાસે એક જિમ્મેદારી વાળું કામ રહ્યું, જે વેરાવળથી મારુતિ નંદનના કેપ્ટન ડાંગરભાઈ હતા, તેમની બેસ્ટ ફિલ્ડરની ટ્રોફી અમારી પાસે છે અત્યારે. એટલે દેખાડું તમને ગાડીમાં, એમની ગાડી એમની ટ્રોફી આપી દેવાની છે. આમાં અંદર તેને ટ્રોફી પડી બેસ્ટ ફિલ્ડરની, તો તે જરાક પાર્સલ કરવાની છે. ભાઈનું કંઈક છે અહીંયા કોટક ફાઇનાન્સ, તો ત્યાં આપણે આપી દઈએ અને તેમને પહોંચાડી દઈએ તેમની બેસ્ટ ફિલ્ડરની ટ્રોફી. ઓકે, તો જઈએ આગળ મળીએ. બધાને ટ્રોફી આપી દીધી છે આપણે.
કેમ કે એ ભાઈને દેવાની છે એટલે અહીંયા આપણે અંબાવી દીધી. બાસ્કું લઈ લીધું, આખું બાસ્કું ફ્રૂટનું ભરવાનું છે, કેળા અને સફરજન ને.
વધે ને પછી બધાને ગામના ને બધાને બરકીને પછી ખવડાવવાનું છે.
હું
આ ફ્રૂટ હા જે વધે ને એ.
તો અમારા અરવિંદ કાકા ભાવ ભાવ પડવે બરાબર તાકાતથી સિક્કુનો, અને સિક્કુથી શરૂઆત કરી દીધી જ લેવાની. અને આમાં સિક્કુ અને પોપિયા, કાકટેટી છે, દ્રાક્ષ, કેરી, ફ્રૂટનો પ્રસાદ બનાવવાનો છે. એ બધી વસ્તુ લઈ લે, પોપિયા અને દ્રાક્ષ, સિક્કુ, કાકટેટી, કેળા લેવાના બાકી છે એ લઈ લે બધું.
આઠસો રૂપિયા છે ને.
પોપિયા
સુંદર પપ્પી છે, પણ મારું કટ્ટર વિરોધ છે, મને પપ્પી ભાવે નહીં જરાય. મસ્ત છે પણ
પ્રસાદમાં તો નાખવું જ પડે, પ્રસાદમાં તો નાખવું જ પડે.
હે પ્રસાદ નાખો કે મારો કટ્ટર વિરોધી, હું એ જરાય ન ખાઉં. આ તો આપણે ઘરના પપિયા છે,
પોપિયો તો પોપિયાની લાઈન કરી દીધી જગીભાઈને કહેતા.
અને ખાલી ખાવો ખાલી.
અરવિંદ કાકા શીખવું કે મને મન થયું, પણ હવે મને યાદ આવી ગયું કે મારે ખવાય નહીં, ભૂલાઈ જાય, સવારનો ભીખો છે. તો માજીને પૈસા દીધા કે ના ભેગા થયા, પણ અમને મગજમાંથી નીકળી ગયું. હવે રોડની ઓલી બાજુ જવું પડીએ કેળા લેવા, કેમ કે જો ખાલી જગીભાઈ બધું ફ્રૂટ ફ્રૂટ ને.
મફત મફત નું આખું બાસકું લઈને આડી વયા હોત માજીને પૈસા દીધા વગર. તમને તમે કઈ ગોપાલભાઈ પૈસા તો તું.
હવે અરવિંદ કાકા આવી ગયા છે અહીંયા કેળાની રેકડીએ. મુકેશભાઈ આવી ગયા. મુકેશભાઈ કે બે દર્જન ન થાય, ત્રણ દર્જન લઈ લો, કેમ કે કેળા ખાય બધા પ્રસાદમાં.
ખવાય નહીં લા પ્રસાદ.
તો
હાલો, હવે તો કેળાનો વારો છે,
જગીભાઈ ત્યાંથી ઉપાડી લીધું એક કેળું.
બધા માટે થોડું થોડું ખાવાનું છે.
કેળા ઘણા લેવા પડે કે કેમ કે પ્રસાદમાં કેળા બહુ બેસ્ટ હોય, એટલે આપણે કેળા વધારે લઈ લીધા. ને એની અમારે ઉનાની પ્રખ્યાત બજાર છે અહીંયા ટાવર ચોકે, બહુ મોટી બજાર છે ને ચોવીસ કલાક ચાલુ જ હોય બજાર. ચાલો તો કેળાના પૈસા આપી દીધા બસો રૂપિયા, અને ઓલે પરે પોપિયા ને બધું થઈને પાંચસો રૂપિયાનું, એટલે હજી આઠસો રૂપિયાનું ફ્રૂટ થયું છે.
બધું આમાં
હજી અમારા અરવિંદ કાકાની કે દાડેમને લઈ લઈએ, તો હાલો દાડેમ લઈ લઈએ. પ્રસાદમાં કાંઈ ઘટવું જ જોઈએ નહીં, એવો પ્રસાદ બનાવવાનો છે.
અરવિંદ કાકા, ઓલા ડ્રેગન ફ્રૂટ નાખ્યો હોય તો કેમ થાય પ્રસાદમાં? હટાઈ જાય. હટાઈ જાય તો આ સફરજન ને બધું નાખવાનું છે. આને શું થાય, બબુલ થાય.
હા, નાખી પછી કેરી નાખવાની છે પછી.
હે, તો મુકેશભાઈ કહે કે ડ્રેગન ફ્રૂટ ને કેરી પણ નાખી દે, કેમ કે કેરી હારી એવી રૂપારી છે, જો તો ખરી, આ હા હા, એકદમ ખતરનાક. તો ડ્રેગન ફ્રૂટ છે અહીંયા. ને જગીભાઈ કે વન પીસ મને આપી દો,
વન પીસ લઈ લે, બરાબર?
તો વન પીસ જગીભાઈ ઉપાડી લીધું.
આપણે ઉપાડે, બરાબર? એક વન પીસ જોઈએ કેવી કેવી છે, કારણ કે આ મોસમ આમ કા મોસમ અભી ગયા નહીં, અભી આને વાલા હે.
હા હા
તો
આહા. તો જગીભાઈ ઉઠાવી લીધી.
એકદમ એકદમ માંજા. આહા,
માંજા
હા, હાકર ટેટી નાખી ગોપાલ, હાકર ટેટી.
લીધી. ગોરદાદાએ બધી તૈયારી કરી નાખી, હવે બેઠવાનો વારો આવ્યો. હવે કથા આગળ ચાલુ થઈ જાય. ભાવેશ બધું ફ્રૂટ કાઢે બહાર ને વડલની તૈયારી હાલે ને મહેશભાઈ બેહવાના છે. હવે આપણો બેઠવાનો વારો આવ્યો એટલે બેઠી જાય.
નામ મંગલમ સર્વે કામ મંગલમ ગુરુ મંગલમ ગુરુ નામ મંગલમ. મારા ગુરુજી બ્રહ્મા દેવા લાગતા, મારા ગુરુજી વિષ્ણુ દેવા લાગતા, એ તો શિવનો અવતાર મારા ભોળાનો. ઓમ પંચભ્યો સરસ્વતી પપિયંતે સર્વોત સરસ્વતી પંચદા સૌ
ઉનાથી લીધો લાગે.
નમો નમઃ.
મારા હા, એ નવો છે, ઓલો જૂનો છે એકદમ.
સિદ્ધિ વિનાયક
ઈ જૂનું પેકેટ.
હજી તો વાર છે ભાઈ. હાલો મિત્રો, અત્યારે ફાઇનલ આવી ગયા છે. અમારા મુકેશભાઈ ને હસરો હતા ને કઈ ઘટે નહીં.
નારાયણ દેવતાભ્યો નમઃ.
પ્રસાદ બનાવવાનો જ છે હવે.
પ્રસાદ રેડી થઈ ગયો અને કથા અમારી પૂરી થઈ ગઈ. સત્યનારાયણ ભગવાનની પ્રસાદ અત્યારે તૈયાર થાય અને ત્યાં પણ બધા યંગસ્ટર મિત્રો અને વડીલો બધા પ્રસાદ બનાવે. પ્રસાદ બની જાય એટલે બધાને પ્રસાદ આપવાનો છે તાકાતથી.
ફાઇનલી હવે કથા પૂરી થઈ ગઈ છે અને બધાએ પ્રસાદ લઈ લીધો છે. હજી અડધા માણસો બાકી છે, હજી પ્રસાદ લઈશ. અને અમારા સુરેશભાઈ પ્રસાદ લઈ લીધો છે. એ આજ થોડાક લેટ થયા, દુકાને હતા, દુકાને કામ કરતા એટલે આજ કંઈ કહેવાય નહીં હવે. બાકી સુરેશભાઈ પૂગી જાય અને દિલીપભાઈ આમ આટા મારા કરે છે, પણ એ અહીંયા હતા સવારના એટલે કંઈ કહેવાય નહીં. બધો સામાન ભેગો કર્યો હતો એટલે એને કંઈ ન કહેવાય. શર્મામાં મારો વેટકો મારી પાસે આ વેટકા માંગે છે. હવે આ વેટકા આગળ આવીને વેટકા ઘેરથી વેટકો લેતે હોય.
હું ઓલા પર હતો, ગ્રાઉન્ડ
કામ કા ગ્રાઉન્ડ પર વેચતો હતો.
ગ્રાઉન્ડ પ્રસાદ
કેટલાક માણસો હતા?
સો સાત જણા હતા.
મારા હાટું છે, અમારા મામા છે વેટકા વગર ના આવ્યા છે. હવે હું વાટકો આપ દઉં બીજું. આ જાડીઓ છે અને મેં પાંચ વાર પ્રસાદ, કેટલા વાર પ્રસાદ લીધો? પાંચ વાર પ્રસાદ ખાઈ ગયો ને પેટ જોઈ લઉં, આમ હટો કટો થઈ ગયો. અલે અલે લે, હવે ફિનિશ થવા માંડીશ. ફૂલ પબ્લિક હવે અમારા મામા આવી જાય નાયા ધોયા વગરના પ્રસાદ લેવા એમ છે. હાલ ગુજરાતી પ્રસાદ આગળ આવે અને ગોપાલભાઈ ને બધા ફૂલ કામમાં છે હતા, આગળ નેબરા પેડાય.
તો જે અમારે કથા કરવાની હતી સત્યનારાયણ ભગવાન, એ કથા પૂરી થઈ ગઈ ને અમે હવે બધા ફ્રી થઈ ગયા યંગસ્ટર મિત્રો બધા. ને ભગવાનની કથા અમે માની લીધી બધા મિત્રોએ એટલે કથા કરી કાઢી.
કથા મસ્ત પૂરી થઈ ગઈ. પ્રસાદ કોઈ તો આ ગામમાં ખાધો તો પ્રસાદ
હવે તમારા ગોરદાદા ગોરદાદા હવે હેકલ જ બધું કથા પૂરી થઈ ગઈ.
નથી. નથી લઈ લઉં તમે.
હવે ગોરદાદા પડીકા હેકલ જ બધા. ને અમારા ગામમાં સોસેટ માતાનું મંદિર છે.
અમારા અજુભાઈ આવે, એ વડલીએ પસા માણસો હતા તે પ્રસાદ દેતા દિલીપને બે. હાચી વાત ને? દિલીપે કેટલા માણસોને કીધું કમ?
દિલીપે બે વેટકા ભરીને ઘેર વહી આવ્યો.
દિલીપે કેટલા માણસોને કીધું કમ? હાથ માણસો. અને તું તું પસા માણસો કે.
દિલીપ પચાસ માણસોને પ્રસાદ વેચીને આવ્યો.
અને વિશાલભાઈ સ્પેશિયલ પ્રસાદ દેશ ટેકો રાખીને. હા, ઘરનું સમજીને.
કરી દો એમ બોલી દો.
સબસ્ક્રાઇબ કરો.